વલસાડના નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલ સિડમેક કંપની પાસે એક કારને અજાણ્યા વાહને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં પરિવારનો ચમત્કારી બચાવ થયો. તારીખ ઓગણીસ ફેબ્રુઆરી સોમવારના રોજ અગિયાર કલાકે બનેલી અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ, એક પરિવાર car number M H zero five E V zero five seven ઝીરોમાં સવાર થઈ સુરતથી મુંબઈ તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન તેઓ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે ઔરંગા નદીના બ્રિજ પાસે આવેલ સિડમેક કંપની પાસે પહોંચતા અજાણ્યા વાહન ચાલકે કારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર માતા, પિતા અને પુત્રનો ચમત્કારી બચાવ થયો હતો. અકસ્માતની ઘટના બનતા આસપાસના રાહદારીઓ તેમજ વાહન ચાલકો કારમાં સવાર લોકોની મદદ માટે દોડી આવ્યા હતા. તેઓને કારમાંથી સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ક્રેનની મદદ લઈ કારને સાઈડે હટાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. જો કે આ ઘટનામાં માતા, પિતા અને પુત્રનો ચમત્કારી બચાવ થયો હતો, તેમજ કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી.